નમસ્કાર મિત્રો, દિલ્હીમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, દિલ્હીની બસમાંથી એક ફેસ વગરની છોકરીનો વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે બસવાળા તે મહિલાને કહી રહ્યા છે કે તમે બસમાંથી ઉતરી જાઓ, પણ તે બોલી રહી છે પણ તેમનું મોઢું દેખાતું નથી. મોઢું એકદમ બ્લેન્ક દેખાય છે, કેમ કે તેમનું મોઢું ના હોય તેવું દેખવામાં આવી રહ્યું છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલના અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, શું આ ખરેખર બન્યું છે અને બન્યું છે તો અને આ મહિલા કોણ છે અને કેવી રીતે આનું મોઢું નથી તે પણ જોવાનું રહી. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એકદમ મોઢું દેખાતું જ નથી. શું આ ફેક વિડીયો છે કે ક્યાંક એડિટિંગ કરીને વિડીયો બનાવ્યો છે તે પણ જાણવાનું રહ્યું. અને શું અને આ વિડીયો સાચો છે તો આ મહિલા ક્યાં ગઈ અને આ મહિલાનું શું થયું તે પણ જાણવાનું રહ્યું.
हैं? बता नहीं रहे, कहाँ पे जाना आपको?
कहाँ जाना है आपको ये बताओ। तो चेहरा क्यों नहीं दिखा रहे हैं आप?
नहीं, चेहरे में क्या दिक्कत है आपको?
चेहरा दिखाने में क्या दिक्कत है आपको? तो दूर तक जाना तो आप चेहरा तो दिखाओ।
डर लग जाएगा।
चेहरा कहाँ गया आपका?
जो जय जय जो भी है दिखा दो उसको।
क्या हो रहा है आपका चेहरे को? हाँ, चेहरा दिखाओ।
आपका चेहरा चेहरा ही नहीं है यार।
उतर जाओ, आप उतर जाओ।
हाँ?
मेरे पुलिस वालों को बुला।